સાંકી ગામ રાજમંદિર રેસિડેન્સીના પાર્કિંગમાંથી એક જ રાતમાં બે બાઇક ચોરાની ફરિયાદ નોંધાઈ, ચોર સીસીટીવીમાં કેદ થયા. પલસાણા તાલુકાના સાંકી ગામ રાજમંદિર રેસિડેન્સીના નક્ષત્ર બિલ્ડિંગ તથા રાજમંદિર એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી ગત તારીખ એક નવેમ્બરના કલાક ત્રેવીસ ત્રીસ વાગ્યાથી તારીખ બીજી નવેમ્બરના રોજ કલાક નવ વાગ્યા દરમિયાન હર કોઈ વખતે કોઈ અજાણ્યા ચોર ઈસમ, જેનું નામ સરનામું જણાવ્યું નથી, જેણે કાળા કલરની હોન્ડા કંપનીની સીબી યુનિકોર્ન મોટરસાયકલ, જેનો નંબર જીજે જીરો પાંચ ઈ વાય જીરો ચાર આઠ ત્રણ છે, જેની કિંમત રૂપિયા પચીસ હજારની ફરિયાદી દેવીદાસ વિઠ્ઠલભાઈ સેનકુંદેની બિલ્ડિંગ નક્ષત્ર રેસિડેન્સીના પાર્કિંગમાંથી તથા મારા પડોશમાં રહેતા આકાશ રઘુનાથ પાડવી નાઓની એક કાળા કલરની હોન્ડા કંપનીની shine drum motorcycle number G J બાવીસ એમ નવ્વાણું સાઠ, જેની કિંમત રૂપિયા પચીસ હજારની મારા પડોશના રાજમંદિર એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી એમ કુલ કિંમત રૂપિયા પચાસ હજારની મોટરસાયકલો કોઈ અજાણ્યો સીસીટીવીમાં દેખાતો ચોર ઈસમ ચોરી કરી નાસી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે કલાક પંદર વાગ્યે નોંધાતા પલસાણા પોલીસ મથકના એએસઆઈ મિતાલીબેન હરીશકુમારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.